અમારા બા, મા, માતા, બા, મમ્મી કે પછી મધર કે પછી મોમ, એને તમે ગમે તે નામથી પુકારો, મા તો મા છે. માનું વર્ણન ન થઈ શકે. તુમ હી મિટાઓ મેરી ઉલઝન, કોઈ લખ્યું છે, તુમ હી મિટાઓ મેરી ઉલઝન, કૈસે કહું કે તુમ કૈસી હો, કોઈ નહીં સૃષ્ટિ મેં તુમ સા, માં તુમ બિલકુલ માં જૈસી હો. માં તો કબીરની સાખી છે, માં તુલસીની ચોપાઈ છે, માં તો મીરાનું પદ છે, માં એટલે ગીતાની વાણી, માં જાણે કે આંગણાની તુલસી, માં તો અષાઢનો પહેલો વરસાદ છે, માં મમતાનું માન સરોવર છે, માં તો કેસર ક્યારી છે, માં મમતાની ખાણ છે, માની ઉપમા કેવળ માં છે. એટલે જ કહે છે ને, ભગવાન બધે પહોંચી ન શકે એટલે એણે માનું સર્જન કર્યું. મા એટલે કે બા. અમારા બાની, અમારા બા એટલે એક જીવતી જાગતી યુનિવર્સિટી. એ અમારા માટે માત્ર બા નહોતી, એ અમારા માટે ફ્રેન્ડ, ફિલોસોફર અને ગાઈડ હતી. એમના જીવનના લગભગ આઠ દાયકા પર નજર ફેરવીએ તો આશ્ચર્ય થાય કે એક માનવી એક જિંદગીમાં આટલું કઈ રીતે જીવી શકે. કદાચ એ એમની જિંદગી કરતાં વધારે જીવી ગયા. આ બા એટલે લીલાવંતી વ્રજલાલ મહેતા, એક પુત્રી તરીકે, એક પત્ની તરીકે, એક મા અને એક સાસુ તરીકે જીવનની કોઈ પણ ભૂમિકા હોય એમણે દિલથી નિભાવી. એમની માટે આ બધું એકદમ સહજ હતું, કારણ કે એ અમારા બા હતા. બા મૂળે ગળત એટલે ભેંસાણના. એમના પિતા ખીમચંદ ગુલાબચંદ ભાયાણી ગામના તલાટી હતા. અનાજની દુકાન પણ હતી. ગામમાં એનું બહુ માનપાન. ખીમચંદભાઈ અને છ ભાઈઓ. ખીમચંદભાઈનો ભલો સ્વભાવ, દુકાનેથી ગરીબોને મફત ચીજવસ્તુ પણ ક્યારેક આપી દે. કદાચ આ પરગજુપણું છે ને એ બાને પિતા પાસેથી મળ્યું છે. બા એક જ ચોપડી ભણેલા. એ કહે છે એ જમાનામાં ક્યાં કોઈ ભણતું. ઉંમર થઈ એટલે લગ્નની વાત આવી. મારા પપ્પા એટલે કે વ્રજલાલ કાનજી મહેતાનું ઘરભંગ થયેલું. પહેલી પત્ની લલિતાબેનનું અવસાન કહે છે કુદરતી રીતે નહોતું થયું. પપ્પા સાથે બાના સંબંધની વાત આવી એ પછી કાનજી વેલજી પરિવાર બહુ આબરૂદાર ગણાતો, એટલે બીજવર હોવા છતાં બાના મા બાપે હા પાડી દીધી. પણ બાના બા પાર્વતીબેન, એમનું વતન થાણા દેવડી, એને ચિંતા, કારણ કે ત્યારે બાની ઉંમર પંદર સોળ વર્ષની માંડ હશે.
પાર્વતીબેનને ચિંતા એટલે કે પપ્પાનું પહેલું લગ્ન જીવન માત્ર દોઢેક જ વર્ષ ચાલેલું અને બાએ કહેલું એમના બા દાદીને કે માં તું જરાય ચિંતા કરમાં, બધું ગોઠવાઈ જશે. પિતાએ પણ કહ્યું બાના કે આ છોરી એનો રસ્તો કરી લેશે, પાછી તો નહીં જ આવે. બા કહે છે એ વખતે બહુ સમજ નહોતી પણ હિંમત ખરી. મનમાં નક્કી કર્યું કે નસીબમાં હશે થશે. સંબંધ થયો, પાંચ છ મહિના સગાઈ રહી. એ દરમિયાન પપ્પાએ બાને કાગળ લખ્યો નહોતો એક પણ. એ જમાનામાં એવો રિવાજ પણ ક્યાં હતો. ને લગ્ન પછી તુરંત એ એડન ગયા, પપ્પા મારા એડન ગયા. બા કહે છે એકલા રહેવું ગમે તો નહીં, દુઃખ તો બહુ થાય, પણ શું કરવાનું? હસતા હસતા બધું સહન કર્યું. એડન મોકલવાની કોઈ વાત પણ ન કરે. સાસુ મણિબેન કે સસરા કાનજીભાઈ કહે વજુ આવીને વહુને તેડી જાય. પણ પપ્પાના બાળ ગોઠિયા અને નામેરી વજુભાઈ ટોળિયા બાને વહારે આવ્યા. એમને કહ્યું ભાભી તું ચિંતા ન કર, હું તને મૂકી જઈશ. પાસપોર્ટની વિધિમાં એમણે મદદ કરી. આ કારણે બા અને કાકા વચ્ચે અબોલા પણ થયા, ચંદુ કાકા અમારા. પપ્પાની ગેરહાજરીમાં જો બાને કોઈનો સધિયારો હોય તો તે માત્ર ચંદુ કાકાનો. એડન જવાની વાત આવી તોય કાકાના અબોલા ન તૂટ્યા. આખરે ઇન્દુ કાકીએ સમજાવ્યા કે તમે ભાભીનું બધું ધ્યાન રાખો છો અને હવે આખરી ટાણે આવું શા માટે કરો છો? આખરે કાકા માની ગયા. કાકા કાકી બંને બાને મૂકવા મુંબઈ ગયા. દુનિયાભરનો નાસ્તો સાથે બંધાવ્યો અને જ્યારે બા સ્ટીમરમાં બેઠા ત્યારે એમની આંખોમાં તો આંસુ જ હતા. કાકા તો રીતસરના રડી પડેલા. એ સ્ટીમરમાં છવ્વીસ ઉતારું. બાનો તો આ પહેલો જ પ્રવાસ વિદેશ. નવ દિવસે સ્ટીમર છેક એડન પહોંચે. એક ચોપડી ભણેલી, કલ્પના કરો એક ચોપડી મહિલાએ કઈ રીતે નવ દિવસો કાઢ્યા હશે. ભાષાની પણ સમસ્યા. બા કહે મને સૌથી મોટી સમસ્યા એ હતી કે ફેર બહુ ચડે, પણ એક મુસ્લિમ ઉતારુએ એમને બહુ મદદ કરી. એડનમાં બા દસ વર્ષ આ બાના જીવનના કદાચ સૌથી સુખી વર્ષો પણ આ જ. એડનમાં પપ્પા નોકરી કરે પણ એમના મિત્ર કાકુ બાપુજી એટલે કે મૂળચંદ મોતીચંદ મહેતા, વિદુફૈબા, એમના સંતાનો ખીમાભાઈ વગેરે સગા સ્નેહીમાં બા સાકરમાં દૂધ ભળે એમ ભળી ગયા. અઠવાડિયામાં જ આખા એડનમાં બધા ગુજરાતીઓમાં જાણીતા થઈ ગયા. બાના મિલનસાર સ્વભાવની આ જ તો ખૂબી હતી. પરાઈ વ્યક્તિને પોતિકા બનાવતા એમને બહુ વાર ન લાગે.
ઘરમાં સાહેબી હતી, નોકર ચાકર, રસોઈનું જ કામ પણ બા નવરા ન બેસે, સાડીના ફોલ છેડા કરે, કાકુ બાપુજીની દુકાને બેસે, ભાષાની સમસ્યા છતાં ગ્રાહકને જોઈતી વસ્તુ આપી શકે. પછી તો થોડી ઘણી અરબી પણ શીખ્યા. હલો એટલે આપો, બિયાસ એટલે પૈસા. પપ્પા આવા શબ્દો કાગળમાં લખી દે, બા એનાથી કામ પાર પાડી દે. એડનમાં બાના કારણે પપ્પાના વર્તુળ પપ્પાનું વર્તુળ બહુ મોટું થયું. પપ્પા ખુદ કહેતા કે આના થકી હું આગળ આવ્યો. અમારા ત્રણેય ભાઈઓના જન્મ એડનમાં. આમ તો અમે ચાર ભાઈ હોત. બાનું સૌથી પહેલું સંતાન બીમારીમાં મૃત્યુ પામ્યું. એનો જન્મ બાના પિયરમાં થયેલો. બાને એના મૃત્યુની કળ લાંબા સમય સુધી વળી નહોતી અને એટલે એ વળ્યાની સાહેબીની વાત કરતા બા કહે કે ઘરમાં સૂકો મેવો હોય, ફ્રૂટ હોય, તમે ખાતાની સલાહ ફેંકી દેતા, કોઈ ચીજની કમી નહોતી. ઓગણીસો પાસઠ આસપાસ બા અમને ત્રણેય ભાઈઓને લઈ રાજકોટ પાછા આવ્યા. પપ્પા મૂકવા આવેલા, મુંબઈ ઉતર્યા. બાએ પહેલું કામ શું કર્યું હશે સાહેબ, વિચારો. એમણે પપ્પાને આગ્રહ કર્યો, ચાલો સાંતાક્રુઝ. સાંતાક્રુઝ એટલે પપ્પાના પહેલા સસરાનું ઘર. ખુદ બા પપ્પા સાથે ગયા. એડનથી અમુક ચીજો લાવેલા હતા એ આપી અને જે સંબંધ કડવાશથી કપાઈ ગયેલો એ બાએ મીઠાશથી બાંધી દીધો. સાહેબ, મોટાભાઈ નિલેશના લગ્ન, મારા મોટાભાઈ નિલેશના લગ્ન જ્યારે નક્કી થયા ત્યારે બાએ જ સાંતાક્રુઝ આમંત્રણ મોકલું કે મામેરું લઈને આવજો. સાહેબ, આ બાઈનું હૃદય કેટલું વિશાળ હશે વિચારો. પોતાના પહેલા પતિ સાથે જેણે પત્નીના પત્નીનો અધિકાર ભોગવેલો એ જ કુટુંબ પાસે દીકરીનો હક માગતી હતી અને સામા પક્ષેથી પણ એવો જ રિસ્પોન્સ મળ્યો. ત્રણેય મામા ગિરીશભાઈ, રજનીભાઈ, જયંતિભાઈ મામેરું લઈને લગ્નમાં આવ્યા. રજની મામાને રજની મામાને તો બા સાથે બહુ ગોઠતું. આજે પણ ગિરીશ મામા કે રજની મામા નથી તો જયંતભાઈ એમની બહેનને જરાય ઓછું આવવા નથી દેતા. પ્રસંગે પ્રસંગે આ પરિવારોમાંથી કોઈ ને કોઈ હાજર હોય, અમે પણ હાજર એમના પ્રસંગોમાં જઈએ. અમને ત્રણેય ભાઈઓને કદી એવું નથી લાગ્યું કે અમારા સગા મામા કે માસીનો પરિવાર નથી. કદાચ સગા મામા કરતાંય આ પરિવારો સાથે અમારે વધારે લેણું છે. રાજકોટ આવ્યા પછી બા માટે ફરી દુઃખના દાડા શરૂ થયા. એડનમાં જાહો જલાલી ભોગવી હતી. પપ્પા તો એડન પાછા ચાલ્યા ગયા. સાસરીએ બધું કામ કરવું પડે. બા કહેતા હતા બહુ રડવું આવતું. મોટી બા એટલે કે સાસુ મેણા મારે એ પણ સહેવા પડ્યા.
પછી અલગ ઘર લેવાની વાત આવી. કાકુ બાપુજીએ મદદ કરી. પેલેસ રોડ ઉપર રૂપિયા પાંત્રીસ હજારમાં રાજકોટમાં ઘર લીધું. ચંદુ કાકાને આ વાત ગમી નહોતી, પણ બાએ એમને મનાવી લીધા. કાકાને પણ બા વિના ન ચાલે. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં નોકરી પૂરી કરી એ પહેલાં પોતાના ઘરે ન જાય પણ અમારા ઘરે આવે, ચા નાસ્તો કરે. ભાભી કંઈક જોઈતું કરાવતું નથી ને એવી પૃચ્છા કરી લે, પછી ઘેર જાય. દરેક પ્રસંગમાં કાકા બાને અને બા કાકાની સલાહ અવશ્ય લે. દિયર ભોજાઈના સંબંધો કેવા હોય એ બા કાકાને એકબીજા પ્રત્યેની લાગણી જોઈને જ ખ્યાલ આવે. આજે મેનેજમેન્ટ ગુરુઓની બહુ બોલબાલા છે, મેનેજમેન્ટ શીખવાડે છે રૂપિયા લઈને, પણ બા તો કંઈ ભણ્યા જ નહોતા. એમણે એકલા હાથે આ બધું મેનેજ કર્યું હતું. બા આ બધું કઈ રીતે મેનેજ કરતા હશે એવો પ્રશ્ન થાય. મારો ભાઈ રાજુ તો બાને મેનેજમેન્ટ ગુરુ જ ગણે છે. બા કહેતા કે ત્યારે સસ્તાઈ હતી, વળી તારા પપ્પા એડેનથી કોઈ રાજકોટ આવે તો સાથે પાંચસો હજાર રૂપિયા મોકલે. સાથે કાગળમાં લખ્યું હોય કે છોકરાને સાચવજે, બરાબર ભણાવજે, પૈસાની ચિંતા નહીં કરતી. એડેન છોડી પછી તો પપ્પા રાજકોટ આવ્યા, ત્યાં સુધી કોઈ સમસ્યા નહોતી. પણ રાજકોટમાં પપ્પાએ જે વેપાર કર્યો એમાં ખોટ ખાધી. પેટ્રોલ પંપ હોય કે ચા ખાંડ ગોળનો વેપાર, વેપાર ન કરવો એવું એમણે પછી તો નક્કી કરી લીધું. દાણીપીઠમાં નામાનું કામ શરૂ કર્યું. એડનના જ એમના મિત્ર આર એમ દેસાઈને ત્યાં કામે રહ્યા. ત્યારે પગાર મળતો હતો માત્ર રૂપિયા સો. પપ્પાને આટલી રકમ હાથમાં લેવી શરમ લાગે, પણ બા કહે હું લઈ આવીશ. આર્થિક ભીસની શરૂઆત થઈ ગઈ હતી, પણ બા ગમે તેમ કરીને ઘરનું કામ પૂરું કરે, બધું ચલાવે, સાડીના ફોલ મૂકે, કોઈ કામની એમને શરમ નહીં. બા કહેતા કે સ્થિતિ એવી હતી કે તમને બધાને બીજાના ઘરના કપડાં પણ પહેરાવ્યા છે, ચડ્ડીમાં થીગડાઓ મારી ચલાવ્યું છે. આવી સ્થિતિમાં એ બાને કદી ઓછપ આવી હોય એવું બન્યું નથી. પપ્પા બહુ સ્વમાની, ભીસમાં હોય તોય કોઈ પાસે કદી હાથ ન લંબાવે. બા એના સંબંધોથી બધું મેનેજ કરી લે. ઘણીવાર તો પપ્પાને ખબર પણ ન હોય. એમનો બીજો એક ગુણ બહુ ગજબનો, બા જાણે અન્નપૂર્ણા. ઘરમાં પચાસ સો માણસોની રસોઈ એકલા હાથે બનાવી લે. દિવાળી હોય, સાતમ આઠમ હોય, એવા તહેવારો પર એ બહુ બિઝી બની જાય, કારણ કે આસપાસમાં બધા ઘરે નાસ્તો બનાવવાનું એમણે શિડ્યુલ ગોઠવી પડે એટલી એમની ડિમાન્ડ હોય. સવારથી રાત સુધી એ બધું ચાલે. બા વાનગી બનાવવામાં અવનવા પ્રયોગ પણ કરે અને એની પણ બહુ ડિમાન્ડ રહે. બધા સાથે પાછી પરિવારની જવાબદારી પણ બરાબર નિભાવે. એમની રસોઈના ચાહકો અનેક, ખાવા અને ખવડાવવાના શોખીન. અમારા ફૈબાના સંતાનો હોય કે હૈદરાબાદથી કાકુ બાપુજીના પરિવારના સભ્યો હોય, બધાને અમારી ઘરે બહુ જામે. સૌની ફરમાઈશ બા પૂરી કરે. રીંગણા બટેટા ભીંડાનું ભરેલું શાક, પછી કચોરી હોય કે સૂકા સમોસા, બાની વાનગી ગમે તે હોય પણ એ હોય ટનાટન.
સારી કે નરસી સ્થિતિમાં અમને ત્રણેય ભાઈઓને કદી બાએ ઓછું આવવા ન દીધું. ઘણીવાર મેં બાજરાનો ખાખરો અને જીરા કેરીના અથાણાથી ચલાવ્યું છે, પણ ફરિયાદ નહોતી રહેતી, કારણ કે એમાં બાનો પ્રેમ હતો. એમણે પ્રેમ વહેંચી નામના મેળવેલી, લાગણીથી લોકોને જીતેલા. અમારા કાકા બાપાના દીકરાઓ માટે તો એ બીજી મા જ હતા. સારા માઠા પ્રસંગે એમની સલાહ લેવાય અને બીજા માટે એ ઘસાઈ છૂટે. અમારા ત્રણેય ભાઈઓના લગ્ન થયા, અમારે ત્યાં સંતાનો છે. મજાકમાં અમે બાને કહેતા, બા તમારે તો લીલી વાડી છે. બાએ એમની ત્રણેય વહુને કદી એ સાસરિયા જેવું નથી લાગવા દીધું. પોતે સાસરિયામાં ત્રાસ સહન કરેલો, પણ વહુને એમણે દીકરીની જેમ સાચવી. નિનેશની સગાઈની વાત આવી ત્યારે એમણે બહુ સરસ સલાહ આપી હતી. મને બરાબર યાદ છે કે મોટાભાઈ નિલેશની પત્ની પહેલી પ્રસૂતિ થઈ, પુત્રનો જન્મ થયો. બાએ ભાભીની બરાબર સેવા કરેલી અને અમુક દિવસો પછી ભાભી પિયર જતા હતા અને ડેલીએ બા વળાવવા ગયા ત્યારે ભાભી રડી પડેલા. બાની પણ આંખો ભરાઈ આવેલી. ત્યારે અમારા મકાનના ભાડુઆત પ્રવીણભાઈએ કહેલું કે આ સાસુ વહુ નહીં પણ મા દીકરી જુદા પડતા હોય એવું લાગે છે. બાને એક વાતનો ખટકો રહી ગયો કે એમને દીકરીની બહુ ચાહ હતી, પણ પોતાને ત્યાં દીકરી નહોતી, એટલે નિલેશ રાજેને રાજેશને ત્યાં પણ દીકરી નહીં, ભાઈઓને ત્યાં. મારી ઘેર જ્યારે પુત્રીનો જન્મ થયો ત્યારે સૌથી વધુ રાજી બા થયા હતા. આમે અમારા સંતાનો માટે પ્રેમ પારાવાર, મુદ્દલ કરતાં વ્યાજ વધુ વહાલું સ્વાભાવિક છે. બાએ વિપરીત સ્થિતિમાં કામ પાર પાડ્યું છે, પણ ઉંમર અને બીમારીએ એમને શરીરે નબળા પાડ્યા. મનોબળ જો મજબૂત હોવાને કારણે જ એમની ગાડી અટકી નહીં. એટલે જ એક પછી એક ગંભીર બીમારી આવી તો એમાંથી બેઠા થઈ જાય. બે ત્રણ વાર ફ્રેક્ચર થયા, એકવાર પેરેલિસિસનો અટેક, બે વાર હાર્ટ એટેક, ત્રણ વાર ત્રણેક વાર હોસ્પિટલમાં દાખલ થયા. એકવાર સંક્રાંત ઉપર જ એમને હોસ્પિટલમાં દાખલ કરવા પડેલા, શ્વાસની તકલીફ થયેલી, ફેફસાને અસર, મોડી રાત્રે હોસ્પિટલમાં દાખલ થયા. ડૉક્ટરે ટ્રીટમેન્ટ કરી. રાત્રે ત્રણ ચાર વાગ્યે તબિયત સ્થિર થઈ અને સવાર પડી ત્યાં બા કહે, સાહેબ હવે ઘરે ક્યારે જવા દેશો? ડૉક્ટર હસી પડ્યા કે બા તમે તો ખરા છો, હજુ માંડ તબિયત કંઈક પાટે ચડી છે ને તમે જવાની વાત કરો છો? તો બા કહે, આ બા હતી, બા કહે કે અહીં વધુ રોકાઈશ તો બિલ મોટું થશે, મારી દીકરાને બહુ મોટો બોજો આર્થિક આવે. બામાં ધાર્મિકતા એ ભારોભાર. એ દેરાસરના મંડળમાં પણ એકદમ સક્રિય. રોજ સવાર સાંજ સામાયિક કરવાનો નિયમ. નબળા શરીરની પરવા કર્યા વિના એ રોજ ચાલીને દેરાસર જાય. ક્યારેય કોઈ વાતમાં રકઝક થાય, હું કહું કે બા રિક્ષા કરી લેવી, પણ પૈસા ખર્ચાય ને, દીકરાના ખિસ્સામાંથી જાય ને, દીકરી દીકરા પાસે માગવા પડે ને, બા રડીએ પડે.
હું એમની સામે નથી રડી ન રડી શકતો, કેવી રીતે રડવું? એમણે તો અમને સારી નરસી પરિસ્થિતિમાં મોટા કર્યા, let go કરી જીવવું, પોતા કરતાં બીજાનું હિત જોવું, આવા સંસ્કાર આપેલા અમને. પોતે નથી ભણેલા પણ અમને ભણાવ્યા છે અને ગણાવ્યા પણ. એને એડે કઈ રીતે જવા દઉં? મને હાર્ટ એટેક આવ્યો, એન્જિયોપ્લાસ્ટિક કરાવવી પણ એમાંથી ઝડપથી બહાર આવી ગયો, એ માટે પણ મારી બા જવાબદાર. એમને તો અનેક બીમારી આવી પણ એ તૂટ્યા નહોતા. ક્યારેક એવું લાગે કે માએ અમને ઘણું આપ્યું, વળતર ચૂકવવામાં અમે નબળા પડ્યા. આમે કદી મા માગતી નથી, મા તો હંમેશા આપે છે. એટલે જ તો એ મા છે અને એટલે જ ભગવાન કરતાં એ માનું સ્થાન ઊંચું છે. માનું ઋણ કદી ફેડી શકાતું નથી, અમારે ફેડવું પણ નથી. બાના ગયા પછી એક ખાલીપો છે, ખટકો છે, પણ એ જ કદાચ અમારા માટે પ્રેરણાબળ છે. મા તો મા છે, બા તો બા છે.